નમસ્કાર, સમાચારમાં આપનું સ્વાગત છે. શરૂઆત કરીએ હેડલાઇન્સથી. પ્રધાનમંત્રી NARENDRA MODI આજે મિર્ઝાપુરમાં બાણસાગર નહેર યોજના રાષ્ટ્રને સમર્પિત કરશે. મિર્ઝાપુર મેડિકલ કોલેજના શિલાન્યાસ સાથે ઉત્તર પ્રદેશમાં એકસો આઠ જન ઔષધિ કેન્દ્રોનું કરશે ઉદઘાટન. કેન્દ્રીય માહિતી અને પ્રસારણ રાજ્યમંત્રી rajyavardhan singh rathore અમદાવાદની મુલાકાતે, જગન્નાથ મંદિરે કર્યા દર્શન. સાંજે ગાંધીનગરમાં યુથ પાર્લામેન્ટ ઇન્ડિયાના સમાપન સમારોહને કરશે સંબોધન. અમદાવાદ, દ્વારકા, તાપી, ભરૂચ, ગોધરા અને જુનાગઢ સહિત રાજ્યના વિવિધ શહેરોમાં ધાર્મિક પરંપરાને ઉત્સાહપૂર્વક યોજાઈ ભગવાન જગન્નાથજીની રથયાત્રા. જય રણછોડના નારા સાથે વાતાવરણ બન્યું ભક્તિમય. સમગ્ર રાજ્યમાં મહદઅંશે મેઘમહેર. છેલ્લા ચોવીસ કલાકમાં બત્રીસ જિલ્લાના બસો બાર તાલુકામાં ભારેથી અતિભારે વરસાદ. માળિયા તાલુકામાં સૌથી વધુ સોળ ઇંચ વરસાદ ખાબક્યો. સરદાર સરોવર ડેમની સપાટી અઠ્યાવીસ સેન્ટીમીટરના વધારા સાથે એકસો દસ પોઈન્ટ તેતાલીસ મીટરે પહોંચી. અને ગઈકાલે રમાયેલી શ્રેણીની બીજી વનડેમાં ઇંગ્લેન્ડ સામે ભારતનો પરાજય. ફીફા વર્લ્ડ કપમાં આજે ક્રોએશિયા અને ફ્રાન્સ વચ્ચે મુકાબલો. સમાચારમાં ઉત્તર પ્રદેશ પ્રવાસના બીજા દિવસે પ્રધાનમંત્રી NARENDRA MODI આજે મિર્ઝાપુર પહોંચ્યા છે. સિંચાઈની મોટી યોજનામાંથી એક બાળસાગર યોજનાનું લોકાર્પણ કરશે. આ ઉપરાંત પ્રધાનમંત્રી NARENDRA MODI મિર્ઝાપુરના બસો પચાસ કરોડની કિંમતથી વધારે તૈયાર થનાર એક મેડિકલ કોલેજનો શિલાન્યાસ કરશે. બાલુઘાટ ચુનારમાં ગંગા નદી પર બનેલા પુલને વાહન વ્યવહાર માટે ખુલ્લો મૂકશે. આ પુલથી મિર્ઝાપુર વારાણસી વચ્ચે પરિવહન ઝડપી અને સુગમ બનશે. બાદસાગર યોજના મધ્યપ્રદેશ, ઉત્તરપ્રદેશ અને બિહાર એમ ત્રણ રાજ્યો માટે મહત્વપૂર્ણ છે. આ યોજનાથી મિર્ઝાપુર અલાહાબાદ જનપથના દોઢ લાખ હેક્ટર જમીનને સિંચિત કરી શકાશે. આ ઉપરાંત પ્રધાનમંત્રી ઉત્તર પ્રદેશના સો થી વધુ જન ઔષધિ કેન્દ્રનું લોકાર્પણ કરશે. આ ઉપરાંત પ્રધાનમંત્રી ગંગા નદી ઉપર તૈયાર થયેલ જન ઉપયોગી પુલનું લોકાર્પણ કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પોતાના સંસદીય ક્ષેત્ર વારાણસીમાં ઘણી યોજનાઓનો શુભારંભ કરાવ્યો હતો. તેમણે કચ્છનાર રાજાત લાભ ક્ષેત્ર માટે કુલ નવસો સાડત્રીસ કરોડની વિકાસ યોજનાની શરૂઆત કરી હતી.
બહેરીનના બે દિવસ પ્રવાસે ગયેલ વિદેશ મંત્રી સુષ્મા સ્વરાજ આજે પોતાના સમકક્ષ સાથે બીજી સંયુક્ત આયોગ બેઠકની સહ અધ્યક્ષતા કરશે. સંયુક્ત આયોગની બેઠકમાં વ્યાપાર, રોકાણ અને આતંકવાદના મુદ્દે સહયોગ સંબંધે ચર્ચા થઈ શકે છે. આ અગાઉ વિદેશ મંત્રીએ બહેરીનના વિદેશ મંત્રી સાથે મનામામાં ભારતીય દૂતાવાસના શાનદાર પરિસરનું ઉદઘાટન કર્યું હતું. કેન્દ્રીય માહિતી અને પ્રસારણ મંત્રાલયના રાજ્યકક્ષાના મંત્રી rajyavardhan singh rathore આજે અમદાવાદની મુલાકાતે આવ્યા છે. તેઓ આજે સવારે અમદાવાદ વિમાન મથકે આવી પહોંચતા રાજ્ય સરકારના માહિતી વિભાગના અધિકારીઓ સહિત ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. એરપોર્ટથી તેઓ ભગવાન જગન્નાથના મંદિરે જમાલપુર પહોંચ્યા હતા. ત્યાં તેમણે આરતીનો લાભ લીધો હતો. મંદિરની મુલાકાત બાદ તેઓ કાંકરિયા ખાતે ટ્રાન્સ સ્ટેડિયમમાં આયોજિત સમારોહમાં હાજરી આપશે. સાંજે તેઓ ગાંધીનગર ખાતે યુથ પાર્લામેન્ટ ઇન્ડિયાના સમાપન સમારોહને સંબોધન કરશે. ગાંધીનગરમાં કર્ણાવતી યુનિવર્સિટી ખાતે આયોજિત યુથ પાર્લામેન્ટ ઓફ ઇન્ડિયાનું આજે સમાપન થશે. કેન્દ્રીય મંત્રી rajyavardhan singh rathore તેના સમાપન સમારોહમાં ઉપસ્થિત રહેવાના છે. દરમિયાન ગઈકાલે ભાજપાના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહે કાર્યક્રમને સંબોધન કર્યું હતું. તેમણે જણાવ્યું હતું કે તેમને બે હજાર પચીસનું ભારત એવો વિષય આપવામાં આવ્યો છે, પરંતુ તે પહેલા વર્ષ બે હજાર બાવીસના લક્ષ્ય પર નજર રાખવી પડશે. આ લક્ષ્યોને સિદ્ધ કરવા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ચાર પોઈન્ટ પાંચ કરોડ મહિલાઓ સુધી ગેસ કનેક્શન પહોંચાડ્યા છે. બાર કરોડ બાળકોનું રસીકરણ થયું છે. વર્ષ બે હજાર બાવીસમાં આઝાદીના પંચોતેર વર્ષ પૂરા થશે, ત્યાં સુધીમાં અનેક લક્ષ્ય સિદ્ધ કરવાના છે અને યુવાનોના સહયોગ વિના આ સંભવ નથી.
कैसा होगा दो हज़ार बाईस का, दो हज़ार पच्चीस का भारत, वो भारत की कल्पना बहुत अच्छे तरीके से हमारे प्रधानमंत्री जी ने देश के सामने रखी। हमारा नया भारत गंदगी से मुक्त स्वच्छ नया भारत, हमारा नया भारत गरीबी से मुक्त संपन्न नया भारत होगा। हमारा नया भारत भ्रष्टाचार से मुक्त पारदर्शी सरकारों से चलता हुआ नया भारत।
રાજ્યમાં મહદઅંશે સાર્વત્રિક મેઘમહેર જોવા મળી રહી છે. આજે સવારે સાડા આઠ કલાકે પૂરા થયેલા ચોવીસ કલાક દરમિયાન બત્રીસ જિલ્લાના બસો બાર તાલુકામાં ભારેથી અતિભારે વરસાદ નોંધાયો હતો. સૌરાષ્ટ્રમાં મેઘરાજાએ ભારે મહેર કરી છે. સરદાર સરોવર નર્મદા ડેમમાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન ડેમની સપાટીમાં અઠ્યાવીસ સેન્ટીમીટરનો વધારો થયો છે. હાલ ડેમની સપાટી એકસો દસ પોઈન્ટ તેતાલીસ મીટરે પહોંચી છે, જ્યારે મધુબન ડેમની સપાટી સિત્યોતેર પોઈન્ટ પંચોતેર મીટર થઈ છે. કેન્દ્રીય મંત્રી rajyavardhan singh rathore અમદાવાદની મુલાકાતે છે.
धीरे धीरे मेरे को अलग अलग कई तजुर्बे मिले।
તેમનું વક્તવ્ય આપણે નિહાળીશું.
अभी तक सेना में रहते थे ज़्यादातर, तो पिछले चार साल से ही तो मैं सामाजिक जीवन में शामिल हुआ हूँ, लेकिन रात इन यात्राओं को देखते हैं और उनसे प्रेरणा पाते हैं, जिस तरह से इन यात्राओं का आयोजन होता है और जिस तरह से समाज का हर वर्ग जुड़ता है।
सर, अयोध्या में राम मंदिर कब, अब अयोध्या में राम मंदिर में आरती कब उतारने जाने वाले हैं आप?
<laughs> देखिए, हमारे लिए अयोध्या पूरा भारत है और जैसे जैसे हिमा दास जैसी लड़कियां आगे निकलती रहेंगी, देश का नाम रोशन करेंगी, यही सबसे बड़ी हमारे लिए आरती है।
દક્ષિણ ગુજરાતમાં પણ મેઘરાજા સતત વરસીને મહેરબાન થતા નવસારી જિલ્લામાં જીવાદોરી સમાન ગણાતા જૂજ અને કેલિયા ડેમ સિત્તેર ટકા ભરાયા છે, જેથી આદિવાસી પંથકના ખેડૂતોમાં આનંદ છવાયો છે. જૂજ ડેમમાંથી એકત્રીસ ગામોને જ્યારે કેલિયા ડેમમાંથી બાવીસ ગામને સિંચાઈનું પાણી મળે છે, જેથી ખેડૂતો ત્રણેય સિઝનમાં પાક લઈ શકશે તેવી આશા ઊભી થઈ છે. ઉનાળા દરમિયાન અંતરિયાળ ગામોમાં પાણીની તંગી વર્તાતી હતી. ચાલુ વર્ષે મેઘરાજા મન મૂકીને વરસતા લોકો ઉત્સાહમાં આવી ગયા છે. જૂનાગઢ જિલ્લામાં પણ ઉપરવાસમાં વધુ વરસાદ થતા ગઈકાલે ઓઝત બે ડેમના અઢાર દરવાજા પાંચ પાંચ ફૂટ ખોલવામાં આવ્યા હતા, જેમાંથી ભારે પ્રમાણમાં પાણી આગળ વધ્યું હતું. ઓઝતનું પાણી પોરબંદર જિલ્લાના ગેડ જિલ્લામાંથી પસાર થતું હોવાથી નદી કાંઠાના તથા ગેડ વિસ્તારના અસર કરતા ગામોના લોકોને પાણીના પ્રવાહ નજીકે નદીના પટમાં અવરજવર ન કરવા ચેતવણી આપવામાં આવી છે. જોકે હાલ આ દરવાજા બંધ કરી દેવામાં આવ્યા છે.
અમદાવાદ સહિત રાજ્યભરમાં ગઈકાલે ભગવાન જગન્નાથજીની રથયાત્રા ઉત્સાહપૂર્વક યોજાઈ હતી. જગત મંદિર દ્વારકામાં પણ સાંજે રથયાત્રા ઉત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. અષાઢી બીજે પુષ્ય નક્ષત્રમાં ભગવાન શ્રી કૃષ્ણ, બહેન સુભદ્રા, મોટા ભાઈ બાલભદ્ર નગર યાત્રાએ નીકળીને ભક્તોને દર્શન આપ્યા હતા. ભગવાન દ્વારકાધીશના ચલિત સ્વરૂપને ચાંદી તથા તુલસીના લાકડામાંથી બનેલા પૌરાણિક રથમાં બેસાડીને રથયાત્રા ઢોલ નગારા અને શાસ્ત્રોક્ત વિધિથી નીકળી હતી અને મંદિરની ચાર પરિક્રમા કરવામાં આવી હતી. ભગવાનને ચાર ભોગ અને ચાર આરતી પણ કરવામાં આવી હતી.
ઠાકોરજીને ચાર દિશાઓમાં રથને ભટકાડવામાં આવ્યો, પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ. જોશથી રથ ભટકાડવાથી સારો વરસાદ થાય એવી આપણી માન્યતાઓ છે. ભગવાનને અમે પ્રાર્થના કરીએ કે આખા ભારત દેશની અંદર ખૂબ સારો વરસાદ થાય અને ખૂબ સરસ વરસાદ પડે ને યાત્રીઓ ખૂબ ખુશખુશાલ રહે એવી ઠાકોરજી અમે પ્રાર્થના કરીએ.
यहाँ पे प्रभु की यात्रा यात्रा देख के बहुत ही सुंदर लगा, बहुत ही मन को अच्छा लगा। ये एक ऐसा अद्भुत दृश्य है जो मतलब बहुत कम लोगों को देखने को नसीब होता है। भगवान का बुलावा था जो हमें हम लोगों को इतना भाग्य लगा यहाँ पे देखने के लिए, बहुत ही सुंदर था।
ઓગણીસો ને અડતાલીસથી પરંપરાગત રીતે ગોધરામાં આવેલ રણછોડરાયના મંદિરથી રથયાત્રા કાઢવામાં આવે છે. તેમાં આ વર્ષે પણ ચોર્યાસી બ્રાહ્મણ સમાજ દ્વારા પરંપરાગત રીતે આન બાન અને શાનથી ભગવાન જગન્નાથજીની રથયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં હજારોની સંખ્યામાં ગોધરાના શ્રદ્ધાળુઓ જોડાયા હતા અને ભગવાન જગન્નાથના આશીર્વાદ લીધા હતા. રથયાત્રાને ધ્યાનમાં લઈને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ગોધરાના ધારાસભ્ય સી કે રાઉલજીએ રથયાત્રામાં જોડાઈને યાત્રાની શોભા વધારી હતી.
ભગવાન જગન્નાથનું દર વર્ષે રાબેતા મુજબ આ જ રીતે આનંદ ઉલ્લાસથી અમે આ રથયાત્રા બિલકુલ શાંતિથી અને સુમેળભર વાતાવરણમાં અમે રથયાત્રા કાઢીએ છીએ. ભાવિ ભક્તો અને દરેક વ્યક્તિઓ, દરેક કોમના વ્યક્તિઓ અમારી સાથે જોડાય છે અને જે મુસ્લિમ ભાઈઓ છે તે અમારું સ્વાગત કરે છે અને ખૂબ આનંદ ઉલ્લાસથી અમે આ રથયાત્રા દર વર્ષે ઓગણીસો અડતાલીસથી અમે આ ગોધરામાં રથયાત્રાનું નિરંતર અમે આ આયોજન કરીએ છીએ અને અમે રથયાત્રા કાઢીએ છીએ.
તાપી જિલ્લાના વ્યારા ખાતે ત્રીજા વર્ષે વિષ્ણુ ભગવાનના આઠમા અવતાર ભગવાન જગન્નાથજીની ભવ્ય યાત્રા ફડકે નિવાસના રાધાકૃષ્ણ મંદિરથી શરૂ થઈ હતી. ભગવાન જગન્નાથજી, મોટા ભાઈ બલરામજી અને બહેન સુભદ્રાજીની રથયાત્રા ઢોલ નગારા અને જયઘોષ સાથે વ્યારાના રાજમાર્ગ ઉપર ફરી હતી. આ રથયાત્રામાં કોમી એકતાનો માહોલ જોવા મળ્યો હતો. આ રથયાત્રા માટે પોલીસ દ્વારા કડક પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. ભરૂચના ફુરજા બંદરે આવેલા પૌરાણિક જગન્નાથ મંદિરેથી બસો પચાસમી રથયાત્રા રંગે ચંગે નીકળી હતી. રાજ્યમાં સૌપ્રથમ રથયાત્રાની શરૂઆત ભરૂચના ફુરજા બંદરેથી થઈ હતી, જેથી તેને પૌરાણિક માનવામાં આવે છે. આ રથયાત્રામાં ભગવાન જગન્નાથે રાજાધિરાજના પહેરવેશ સાથે દર્શન આપ્યા હતા. આ રથયાત્રા દરમિયાન મંદિરમાં કોણ છે, રાજા રણછોડ છે, આ નાદ ગુંજી ઉઠ્યો હતો.
સમગ્ર દેશભરમાં જગતનો નાથ લોકોની રક્ષા કરવા નગરમાં નીકળે છે. સમગ્ર દેશભરમાં વિવિધ જગ્યાએ જગન્નાથજીની રથયાત્રા નીકળે છે. સદીઓની આ હિન્દુ પરંપરા છે.
ગુજરાતભરમાં સૌપ્રથમ રથયાત્રા ભરૂચ જિલ્લાની છે અને વર્ષો વર્ષ આ રથયાત્રામાં ઉત્તર ઉત્તર વધારો થતો રહ્યો છે. ભક્તોની સંખ્યામાં વધારો થતો રહ્યો છે.
જૂનાગઢના ભેંસાણ તાલુકાના પરબધામે અષાઢી બીજની પરંપરાગત રીતે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. પાંચ દિવસીય મેળાવડા સાથે દેવીદાસ અમર દેવીદાસની પાવન ઉર્જા પુંજ સમી સમાધિ સ્થાને સૌ લોકમસ્તક ટેકાવવા આવે છે. રક્તપિતિયાઓની સેવાની આહલાયક જગાડીને માનવ સેવા એ જ પ્રભુ સેવા તેવું માનવામાં આવે છે. રશિયામાં ચાલી રહેલી ફૂટબોલ વર્લ્ડ કપની ફાઇનલમાં આજે ફ્રાન્સ અને ક્રોએશિયા વચ્ચેનો જંગ જામશે. ઓગણીસો ને અઠ્ઠાણુંની ચેમ્પિયન ફ્રાન્સ અને પ્રથમ વખત ફાઇનલમાં પહોંચેલી ક્રોએશિયા ચેમ્પિયન બનવા મોસ્કોના લુઝિનિકી સ્ટેડિયમમાં ટકરાશે. પ્રથમવાર ફાઇનલમાં પહોંચેલી ક્રોએશિયા ટીમને ઇતિહાસ રચવાની આ સુવર્ણ તક છે. સમાચાર પૂરા કરતા જોઈએ ક્રિકેટ ઉપર એક નજર. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેની બીજી વનડે મેચમાં જો રૂટની સદી બાદ બોલરોના સાતત્યપૂર્ણ દેખાવના સહારે ઇંગ્લેન્ડનો છ્યાસી રને વિજય થયો હતો. આ રીતે ત્રણ વનડે મેચની સિરીઝ હવે જીવંત રહી છે. આમ શ્રેણી એક એકથી બરોબરી ઉપર રહી છે. ટોસ જીતીને પ્રથમ બેટિંગ કરનાર ઇંગ્લેન્ડે પચાસ ઓવરમાં સાત વિકેટ ગુમાવીને ત્રણસો ને બાવીસ રન બનાવ્યા હતા. ત્રણસો ને ત્રેવીસ રનના લક્ષ્યાંક સામે ભારતીય ટીમ બસો ને છત્રીસ રને ઓલ આઉટ થઈ ગઈ હતી. આ સમાચાર અહીં સમાપ્ત કરી રહ્યા છીએ. નમસ્કાર.